જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ વેલાવાળી શાકભાજીમાં પહેલાં કવા આવતો હતો તો ગુગળ ને લોબરનું ધૂપ આપતા હતા. તો આજે અમારે ટેટીમાં થોડું એવું લાગતું મને કવા જેવું, તો આપણે ગંઢીની જૂની પરંપરાગત જે લોબરનું ધૂપ કરી અને શેરીએ શેરીએ ફરું છું અને રાતના લગભગ આઠ નવ વાગ્યા હશે. આવું બધું કરવાથી વાતાવરણ શુદ્ધ થઈ જાય છે અને જે કવા હોય, જે ફાલ ખરતો અટકી જાય છે, એવું અમારા પપ્પાને કહેતા. તો અમે આજે જૂની પરંપરાગતને ચાલુ રાખીએ છીએ. રાતનું ખેતરમાં લોબરનું ધૂપ આપવાથી હવામાન અને વાતાવરણ જે આપણા નેગેટિવ બેક્ટેરિયા હોય છે એ મરી જતા હોય છે અને અમે આ રીતે કરીએ છીએ તો ચાર પાંચ દિવસમાં મસ્ત ફળ સેટિંગ થઈ જાય છે. તમારે કોઈ આવું થતું હોય તો તમે પણ કરી શકો છો. માત્ર સો એક રૂપિયાનો ખર્ચો હોય છે, ત્રણસો ને પચાસ રૂપિયા લોબન કિલો આવે અને એ તો વીસ વીઘમ ચાલે. એટલે આવું અઠવાડિયું કરીએ તો આપણું ખેતરનું માહોલ આજુબાજુમાં પણ માહોલ સારો થઈ જાય અને કવા દૂર થઈ જાય. તમે પણ આવું કરી શકો છો રાતના સમયે, બહુ મજા આવશે. જય જવાન જય કિસાન.